હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. આજે હતો રવિવાર અને આપણે ઉઠવામાં બહુ લેટ કરીએ. રવિવારે 9:30 ઉઠીએ તો આ મેડમ તો વાંચવા માંડ્યા હતા બ્રશ બ્રશ કરીને, અને આપણું બ્રશ બાકી હતું તો આપણે ચાલુ કરી દીધું. હવે આના પછી ખબર જ હતી કે આપણે, અને વાતાવરણ આજ બહુ વરસાદવાળું હતું, આખી રાત વરસાદ પડ્યો અને આજ તો હેને બધું જમીન વમીન બધું પોચું પડી ગયું હતું અને વાતાવરણમાં આખે આખું વાદળા જ દેખાતા હતા, લાગે છે ફૂલ વરસાદ આવે એવું. પછી મેં આપણે ચિપ્સ બનાવી રાખી હતી, તો આપણે સવારના પોરમાં નાસ્તામાં ચિપ્સ ખાઈ લીધી. સવારનો પોર એટલે ઓછું નહીં, 10 વાગી ગયા હતા આજે નાસ્તો કરવા ટાણે. પછી ચિપ્સ અમે બે ખાતા હતા અને જોયું થોડીક વાર, પછી વિચારવામાં પડી જાઉં આપણે કે આપણે શું કરશું આજે, કારણ કે આજે ક્લાસીસમાંય રજા હતી, સ્કૂલમાંય રજા હતી, તો શું કરશું હવે. પછી જોયું તો આપણે તો નવરા બેઠા બેઠા વિચાર આવતો હતો કંઈક કરી નાખીએ કે ભાઈ કંઈક કામે વળગી જાય, વિચાર કરતો હતો. ત્યાં મને યાદ આવ્યું કે આપણે ઘણું બધું ઘાસ પડ્યું છે હજી કાઢવાનું બાકી છે અને વરસાદ અત્યારે હતો નહીં થોડીક વાર, તો મેં કીધું લાવને થોડુંક ઉચકી નાખું. તો હવે આ ઘાસ ઉચકવા બેસી ગયો હતો હું. મેં કીધું આજ ઘાસના તો પથારી ફેરવી નાખવી. તો ઘણીવાર વચમાં વરસાદ આવી જતો હતો, આપણે પાછા થોડીક વાર પલળીએ, વળી થોડીક વાર થાય તો ઘરે વયા જાય, વળી પાછું ચાલુ કરી દેતો હતો. મેં કીધું આજે આ બધું ઉચકી નાખવું છે ઘાસને, કારણ કે આપણે રવિવાર સિવાય આવું કામ કરવાનો આપણની પાસે ટાઈમ જ નથી હોતો. આમ બધું ખૂણો ખાચરો બધો લઈ લો. હા ભાઈ, થોડીક વારથી તો આપણે તો પાવડો લેતા આવ્યા. મેં કીધું આ પાવડાથી ઉચકી નાખું, કારણ કે એમાં એવું છે, મેં કીધું બધે ત્યાં તો મેળ નથી આવતો હાથથી ઉચકવાનું, કારણ કે નાનું ઘાસ કેમ કાઢવું હાથેથી. આ મેડમે ઠામ ઘસી નાખ્યા હતા, બધાએ વાસણ કરી નાખ્યા હતા. અને એના પછી જમવાનું બની ગયું હતું, તો આપણે જમવા બેસી ગયા હતા. જમવામાં શીરો અને ગાંઠિયાને એવું હતું, તો આપણે ખાઈ લઈ. મેં કીધું ખાઈને હવે આપણી પાસે એક જ કામ છે, નાહવાનું, અને નાહીને મેં કીધું વાંચવાનું, બીજું કંઈ વસ્તુ વધી જ નથી આજે. હા, તો મેડમે શીરો ખાતા હતા, મેડમને તો ભેગું ભેગું ભણવાનું ચાલતું હતું. આપણે નાહીને આવી ગયા છીએ હવે. હું તો નાહીને આવી ગયો, મારી પાસે એક જ કામ વધ્યું છે હવે, વાંચવાનું અને પેપર ચેક કરવાના હતા, બસ એ જ. અને મેં મારે લેક્ચર લેવાનું ચાલુ કરી દીધું હતું. મેમને આજે ઓનલાઈન ક્લાસીસમાં રજા નથી, કારણ કે આગળનો એક ક્લાસ મિસ થઈ ગયો હતો એટલે એ ભણાવતા હતા. અને આ આપણી ભેગો આવી ગયો છે ક્રિયાંશ, એની
પાણી આવ્યું?
પાણી આવ્યું.
વાતો સાંભળો તો મજા આવી જાય, એમાં તો
એમને આજ આવ્યું હતું પાણી?
હા.
ટાઈમ નીકળી જાય એના ભેગો.
કેટલું ભર્યું તમે?
અમે મોલ જ ભરો.
હા,
મોર જ ભરો.
મોરો જ ભરે.
મોર જ.
મોટર.
મોટરમાં પાણી છોડ્યું નથી, બીજું ભરી લીધું.
બીજું ભરી લીધું.
વરસાદ આવ્યો ને એમાં ભરાય.
બતાવ થેલો નવો લીધો એ તો બતાવ બધાને.
આ જો લે લીધો.
લે લે, એમ થોડો બતાવે, આમ કાઢ નાખ, હાથ કાઢ નાખ. હા એમ જો જાતો નહીં હેઠો તું
હેઠો ના.
મૂકી દે આને.
હા.
આ થેલો નવો લીધો ને તે?
હા.
આ થેલો નવો લીધો, ક્યાંથી લઈ આવ્યા તાર પપ્પા થેલો?
માં દુવાટા છે.
હે, દ્વારકા લઈ આવ્યા.
દુવાટા છે. હા.
નથી બે તું હરખી તે બે ગયો ને, દ્વારકા થેલો લઈ આવ્યા એમ ને?
હા.
બરાબર. પછી
પછી વરસાદ લઈ આવો.
પછી વરસાદ આવ્યો લે, તું ના ગયો દ્વારકા?
વરસાદ. ના માનો તો જાવ.
તાર નતું જવું એવું છે. ક્રિયાંશ મજા કરે અમારે ભેગો. પછી
પછી આવતા રે અમારા પપ્પા. પછી મારું શર્ટ લઈ આવ્યા.
પછી તારું છત્રી લઈ આવ્યો?
હા.
લે, તાર પપ્પાને કહેજે મારા હાટુ એક છત્રી લઈ આવે.
મેં કો પેલો પ્રેમ આપલો.
હા.
આવી જા, આવી જા.
તમારી શર્ટ ના ઉતરો.
કેવો ડાયો ડાયો છે.
આમ જો, ઉપર જો, જો.
કે હાય, એમ કે હાય.
હાય.
તને ગમે પ્રિયા?
પાછી હું ખોલ લે.
હું જોલ લઈ ચેન આ બાજુ છે, તને ના ખબર પડે.
ચેન આ બાજુ છે.
કેવો ક્યુટ છે નહીં?
જો પાછી લઈ આવો.
પાછી લઈ આવ્યો. બતાવ પાટી, બતાવ. વાહ, પાટી મસ્ત લઈ આવ્યો.
મમ્મી છે ને ઠોઠું.
અને મારું થેલો હશે.
થેલો અસલ છે જો ક્રિયાંશ.
જો મારો છોકરો છે.
આ ક્રિયાંશ કોણ છે? આ કોણ છે? આ ક્રિયાંશ, આ કોણ છે?
આ હું. આ મારા પપ્પા.
વાહ.
તાર મમ્મી નથી?
ના, પણ મારા મમ્મીનું નામ આવ્યું.
ના, એ નથી રાખ્યા. આ રહ્યું એની મમ્મી નામ જો.
તારા દાદી?
આમ જો આમાં મારું છોકરા.
આ બા, માં ક્યાં? માં તારા હમણાં બા મૂકવા આવ્યા તી, બા ક્યાં? આમાં બા ક્યાં છે?
ઈભાઈ
આર્ય.
આર્યા.
આ રહ્યા.
અને આ જો મારા દાદા.
ઈ તારા દાદા.
દાદા. પછી આ ચીકુ મીઠું કોણ?
ઈ ઓલી નાની બેન એની કા?
આ નાની નહીં.
નહીં નહીં, ઈ નહીં.
આ જો હે ને મનો.
હે?
મનો.
બંદર.
હા.
પછી આ?
આ તો હું જીવતો હતો ને ત્યારે હું દૂધ દીધો અને આમ મોટો થઈ ગયો.
તે દી હામું તો જો.